મિત્રો, ભાઈઓ અને મારી વહાલી બહેનો, વાર્તા શરૂ કરું એની પહેલાં વિડીયો લાઈક કરતાની સાથે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો. સજાવટ ગુજરાતની સાથે હું તમારો નાનો ભાઈ શિવરામ. આપણી આજની વાર્તાનું નામ છે નવરાત્રિની ભયાનક રહસ્યમય વાર્તા. રાણાવાડા ગામમાં નવરાત્રિનું પર્વ સૌથી વિશેષતા સાથે ઉજવાતું. ગામના ઘરો રંગોળીથી સજ્જ, રસ્તાઓ દીપોની ઝલકથી ઝગમગતા અને લોકોને ગરબા રમવા માટેની ઉત્સુકતા સ્પષ્ટ જોવા મળતી. પરંતુ ગામની બાજુમાં એક જૂનું ખંડેર હતું, જેને લોકો ભયાનક અને અપશક્તિ ધરાવતું માનતા. કહેવાય એવું હતું કે વર્ષો પહેલા અહીં કેટલીક ભયાનક ઘટના બની હતી, જેના પગલે કોઈ પણ વ્યક્તિ ત્યાં રાત્રે જવા હિંમત નહીં કરે. નવરાત્રિના ત્રીજા દિવસે રોહિત, નીતિન અને સીમા નામના ત્રણ મિત્રોએ ખંડેરની રહસ્યમયતા જાણવાની હિંમત કરી. ગરબા અને આરતીમાં ગામના લોકો વ્યસ્ત રહ્યા, ત્યારે તેઓ ટોર્ચ લઈને ખંડેર તરફ આગળ વધ્યા. જંગલની બાજુમાં ખંડેર નજીક પહોંચતા જ ઠંડી હવાઓની લહેર અને અંધકારના ભયાનક પરિસ્થિતિનો સામનો થયો. પાંદડાઓનું રણઝણ, બારીમાંથી હળવો ઝબકાટ અને દૂરથી કોઈ અજાણી અવાજનો પ્રતિધ્વનિ તેમને ડરાવી રહી હતી. જેમ જ તેઓ ખંડેરની અંદર પ્રવેશ્યા, તેમ અચાનક ખંડેરના પથ્થર પર પગલાં ધમાકા સાથે પડતા, દિવાલો પર પડતી પડછાયાઓ હળવી રીતે હલતી અને અચાનક અંધકારમાંથી લાલ આંખો ઊભી થઈ. રોહિત બોલ્યો, આગળ ના જવું, અહીં કંઈક ખતરનાક છે. પણ સીમા આગળ વધી ગઈ. જમીન પર પડી અને એક ભયાનક શીતલહેર અનુભવાઈ. લાલ આંખો ધીમે ધીમે તેમના તરફ આવી રહી હતી. એ છાયા ભયાનક હતી. ચહેરો ધૂંધળો, વાળ ઉડતા અને અવાજ કાંપાવાળો. નીતિન ઝપટાઈ ગયો અને રોહિત પણ શરમ અને ભયથી બફડી રહ્યો.
અચાનક ખંડેરની મધ્યમાં તેજ લાઇટ ઝબકી અને માતાજીનું દિવ્ય સ્વરૂપ પ્રગટાયું. હથિયારવાળા ત્રિશૂલ, ચહેરા પર દયા અને શક્તિનું સંયોજન અને આંખોમાં તેજસ્વી પ્રકાશ. આ રીતે માતાજી છાયાઓ પર તેજ સાથે ઊભી હતી. માતાજીનો અવાજ ઘરમાં ગુંજ્યો, “મારા ભક્તો, ડરશો નહીં. હું તમારી રક્ષા કરવા આવી છું.” છાયાઓ ધીમે ધીમે વિભ્રમિત થઈ. રોહિત, નીતિન અને સીમા જોઈ શકે કે તે ભયાનક અવાજો અને છાયાઓ માત્ર ભ્રમ અને માનસિક ડરનું પ્રતીક છે. માતાજીનું ચમત્કારિક પ્રકાશ ખંડેર ભર્યું અને તેમના હૃદયમાં શાંતિનો અનુભવ થયો. માતાજીએ તેમને આશીર્વાદ આપ્યો, નવરાત્રિના પર્વ શ્રદ્ધા રાખવી. જો મન ભયથી ભરાયું હોય તો ડર ક્યારેય તમારી અંદર પ્રવેશી શકતો નથી. જે ભક્તો મારા દીપોને લગાવે છે તેઓ ક્યારેય ડરવા નથી પડતા. આ પછી ત્રણેય મિત્રો દર નવરાત્રિએ ખંડેર જઈને માતાજીના દીપો લગાવે, ભયને દૂર કરે અને ભક્તિ સાથે ગરબા રમે. ગામના લોકો પણ હવે ખંડેરની આસપાસ રાત્રે શાંતિથી ફરવા લાગ્યા. નવરાત્રિનું પર્વ હવે માત્ર ઉજવણી અને ભક્તિનું પર્વ બની ગયું. પરંતુ રોહિત, નીતિન અને સીમા હજી પણ યાદ રાખે, જ્યારે પણ ભય આવે, માતાજીનું ચમત્કાર હંમેશા તેમની સાથે છે.